વેરાવળમાં વીજ કેબલિંગની કાર્યવાહીને રોકાવી પાલિકાએ કેબલિંગનું કામ રોકાવ્યું. આડેધડ કામગીરી કરતા કામ રોકાવ્યું. જેટકો દ્વારા ચાલી રહ્યું છે અંડરગ્રાઉન્ડ વીજ કેબલિંગ. પાલિકાએ આપેલ નોટિસનું ઉલ્લંઘન તો અણઘડ કામગીરીથી લોકો પરેશાન છે. સલામતીના નિયમો નેવે મૂકી આડેધડ કામ કરાયું છે. ફરિયાદના પગલે પાલિકા તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કામ ચાલી રહ્યું હોવાથી હવે ગોકુળ ગતિએ કામ ચાલતા લોકો પરેશાન થયા છે. અણઘડ કામગીરીથી લોકો પરેશાન થતા આગળની કાર્યવાહી થશે. કાર્યવાહીને રોકાવી પાલિકાએ કેબલિંગ કામ ચાલુ કર્યું. વેરાવળમાં વીજ કેબલિંગની કાર્યવાહીને રોકાવી પાલિકાએ કેબલિંગનું કામ રોકાવ્યું. આડેધડ કામગીરી કરતા કામ રોકાવાની ફરજ પડી. જેટકો દ્વારા ચાલી રહ્યું હતું અંડરગ્રાઉન્ડ વીજ કેબલિંગનું કામ. પાલિકાએ આપેલ નોટિસનું પણ ઉલ્લંઘન કરાયું. અણઘડ કામગીરીથી લોકો પરેશાન છે. સલામતીના નિયમોને મૂકી આડેધડ કામ કર્યું. ફરિયાદના પગલે પાલિકા તંત્રએ પણ કાર્યવાહી કરી.
શહેરની અંદર જેટકો કંપની દ્વારા 66 કેવીના અંડરગ્રાઉન્ડ લાઇન ચાલુ છે. અત્યારે તાજેતરમાં જે રીતે કામ થઈ રહ્યું છે એને લીધે લોકોને ઘણી હાલાકી થાય છે, કેમ કે મુખ્ય માર્ગો ઉપર પણ ખોદાણ કરેલું છે અને પૂરતી સાવધાની માટેની પણ કોઈ વ્યવસ્થા નથી કરી. એને અનુસંધાનમાં આ નગરપાલિકાને ઘણી વખત લોકો તરફથી પણ ફરિયાદની રજૂઆત ઘણી થઈ છે, તો એ માટે અમે લોકોએ આની પહેલાં પણ નોટિસ આપેલી હતી અને એ સિવાય એ પછી પણ કામમાં કોઈ ફેરફાર ન થતા અમને ફરજ પડવામાં આવી છે કે અમે એ લોકોને નોટિસ આપીએ છીએ બંધ કરાવવા માટેની. શહેરની અંદર જેટકો કંપની દ્વારા 66 કેવીના અંડરગ્રાઉન્ડ લાઇન ચાલુ છે. અત્યારે તાજેતરમાં જે રીતે કામ થઈ રહ્યું છે એને